જય હિન્દ મિત્રો. આજે છે 26 તારીખ ને આઝાદીનું પર્વ એટલે આપણે પ્રજાસત્તાક દિન. તો આપણે સવાર પડી ગઈ છે અને જઈએ છીએ બાળકોને નાસ્તો કરાવવા માટે, નાસ્તો લેવા માટે હજી. તો જુઓ તમે, સવાર પડી ગઈ છે મસ્ત. અને હાલો મળીએ આપણે પાછા આગળ. હું નાસ્તો છે એ તમને આગળ બતાવીએ. જઈએ છીએ આપણા મિત્ર મંડળથી બનાવીએ છીએ નાસ્તો. જો તમે, અમે બે નીકળી ગયા છીએ હવે.
Going to Methla.
Methla. ત્યાં અમે લેવા જઈએ છીએ આ છોકરા માટે નાસ્તો. હું લાવીએ નહીં, તમે પછી આગળ કહેજો ઘડીક વાર ખમીને પછી. હાલો તો પ્રજાસત્તાક દિન જ છે ને?
જાન્યુઆરી. હા, એવડું ઈ છે, 77મો છે.
હા, 77મો છે આ તો એ આપણને
પ્રજાસત્તાક દિવસ છે.
તો એ લેવા જઈએ છીએ અને હવે જુઓ ઓન the way.
છોકરાને કરાવવાનો છે નાસ્તો. અમે પૂગી ગયા છે વેદરી. અહીંયા છે તાલુકા કક્ષા ધ્વજવંદન કાર્યક્રમ. ટાટા. હજી હાલી હાલીને આવે છે.
દોડી દોડીને આવે છે.
અને દોડી દોડીને આવે છે. બસ હા, હું કહું એમ. હા, અહીંયાથી.
આમ પણ કેમ આવતી હોય, આમ ગામ.
ના જ છે તે.
તો ટીણાભાઈને.
કે મેં દેવને કીધું છે, ભાઈ આવી ગયું છે મેથળા. કીધું છે કે ટીણાભાઈનું ઘર ગોતવાનું છે. હવે એ ભાઈ કહે છે કે આ વાડી વાળો રસ્તો છે ના ગામ વાળો. અમે બે પાછા બાંધતા હોઈએ. જાય છીએ અમે થોડા હાટું નાસ્તો લેવો. નાસ્તો કેવાય ને? તો વાંધો નહીં. તો અમારે દેવ ગાડી હાંક હાંક કરે છે. ટાઈટ પણ મારો ભાઈ બહુ ટાઈટ લાગે છે અને જાય છે. કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે એટલે ઉતાવળે જાવ. આ બાજુ આવી ગયો. પૂછી લેતો તો.
ટીણાભાઈનું ઘર છે, મળી ગયું છે ઘર હવે. ગોતતા ગોતતા આપણે પોગી ગયા છે. ભાઈ ટીણાભાઈ છે. ટીણાભાઈ મેથળા ખમણના કારીગર.
અમે એ પેલા આવી ગયા.
એટલે તને જડી કહેતો નથી કે હું જઈ આવું.
એટલે મેં કીધું ઘડીક મજા આવે મને, તમે બધાને પૂછો ને કે ક્યાં, હું ખાલી આને રસ્તો આવે એટલે કહી દે અહીં આવજો બધા, મેથળા ફેમસ છે.
માયલાનો એકદમ.
હે.
હું ટેસ્ટ કરું છું. વઘાર બઘાર કરીને કમ્પ્લીટ રાખેલ છે. અને પછી તો અમે ટીણાભાઈને કીધું, જો જલ્દી જલ્દી તમે કોથળામાં પેક કરો અને ગાયે ઘા અમને આપો. ત્યાં અમારા કાર્યક્રમ શરૂ થઈ ગયો અને ટીણાભાઈએ બાંધી દીધા મસ્ત અમને અને ગાડી ઉપર નાખીને ઉપડ્યા અમે. ગાડીને બગડાટી બોલાવે અને આવી ગયા અમે નિશાળે. જેવા નિશાળે પગ્યા હતા અડધો પોણો પ્રોગ્રામ તો પૂરો થઈ ગયેલો હતો, એટલે અમે મોટા મોટા પહેલાં કાઢીને એમાં ખમણ કાઢી લીધા, કારણ કે અમારો પ્રોગ્રામ હતો સેવ ખમણનો.
અમારે કેતન સાહેબ છે.
अच्छा।
હા, અમારે ડાક્ટર સાહેબ છે.
Wow.
હા, અમારે દેવ છે.
વિજયભાઈ ખેર, પ્રદીપ ઠાકોર, જગદીશભાઈ ઠાકોર, મહેશ લોલાડિયા.
Oh my God.
અને પછી તો એમ છો નાના નાના છોકરાને મોટા મોટા ખમણ, એની કરતાં લાવો ભૂકો કરી નાખી. એટલે સાહેબે બેસી જાય ને બધા મંડાણા, એટલે સોળીને કરી નાખ્યો ભૂકો.
ચેતનભાઈ માસ્ટરનું કામ સરાહનીય છે.
સાહેબનું કામ તો સારું છે, પણ આપણીથી ખમણ ભાંગતા નહોતા, ઉભડક બેઠા.
આમ ન કરવું પડે, તમારે આમ કરીને આમ જ કરવું પડે ત્યાં ભાગી.
અને પછી તો ખમણ ભાંગીને પછી ડીશું મેકવા મળ્યા અને બધા પોતપોતાનું કામ એક એક કરી લીધું અને ડીશું ભરીને કમ્પ્લીટ કરી નાખી.
લાઈનમાં બેસશું આપણે નાસ્તા માટે પાછળના હોલમાં. મધ્યાહન ભોજનમાં જેમ આપણે બેસીએ એ રીતે લાઈનમાં બેસીશું. કોઈ દોડાદોડી નહીં કરે, શાંતિથી જશું.
ચલો હવે તમે આગળ હાલતા જાઓ ભાઈ. તમે હાલો તો ઈ લઈ ને યાર. નીચે મૂકી દે. હાલો બેટા, લઈ જાઓ. આમ ચાલે ને, આમ કામ હાલે છો?
દેવ આપણે વેચવા, દેવ આપણે વેચવા.
આવી જાય. ધીમે ધીમે બધું લેતો જાઓ. આઝાદ ભારત. ચાલો હરિહર.
ફાઇનલી આપણે પણ પીરસવાનું શરૂ કરી દીધું ને બાળકોને આપણે પણ એક એક ડીશ સંભાવવા મળ્યા, એટલે જલ્દી કામ પતે એમ, કારણ કે મોડું થઈ ગયું હતું બહુ. હાલો તો હું આવી ગયો જો.
જરાક જરાક જરાક. આવી ગયા બધે લાડવા. હે? હવે અમારે ગોતી ગોતીને આપવા પડે.
આવડાના
ગોતી ગોતીને લાડવા ખાઈ હોય એને દેવા પડે ને.
આખો લાડવો લઈને વહી ગયો જો આ તો.
આપણે આખો બધું.
એ બા, આ લાડવો નથી ખાતો.
એ ખા ખા ભાઈ, કોણ નથી ખાતો? કોણ નથી ખાતો? આ મોઢું ખોલ ભાઈ.
એટલે થોડી ભાવ કરવો પડે. કોઈને લાડુ? હા બસ લે, લઈ લેવાના બેટા, એમાં શરમાવાનું થોડું હોય.
હાલો જો એ માંગી લ્યો.
સરસ મજાનો નાસ્તો કરાવો છો એ બદલ અમે શાળા પરિવાર તમારો બધાયનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આવી ને આવી રીતે આવા નવા કામ કરતા રહો એવી શુભેચ્છા. અને ખવડાવવું એ તો મોટી કળા છે, જે ખવડાવી એક તાકાત હોય ને એ જ ખવડાવે. અને તમારી ચેનલ ભરપૂર આગળ વધે અને ખૂબ ખૂબ તમે નામ કમાઓ એવી અમારી શુભેચ્છા.
અમે પણ તમારા વિદ્યાર્થી છીએ.
કેમ નહીં?
અમે પણ તમારી પાસેથી શીખેલા છીએ, એટલે અમે પણ થોડું ઘણું જે થાય મદદ કરીએ.
નહીં, બહુ સારું કામ કર્યું, બરાબર. બાળકોનો ઉત્સાહ વધતો રહે. તમે આવતા રહો તો અમારા બાળકોનો ઉત્સાહ વધશે. બહુ સારું કામ કર્યું.
આવું કામ કેવું છે ભાઈ? તો સાહેબે આપણને આવી રીતનું આભાર વિધિનું થોડુંક આપણને કહી દીધું. આપણે કાંઈ આભાર એમાં કંઈ માનવાનું ન હોય. આપણે ગામના લોકો છીએ અને ગામના બાળકોને થોડું થોડું.
લેજે,
આ કાનુડો અમારે આવું બધું આયોજન હતું અને ભાઈ હવે કાર્યક્રમ પૂરો થાય છે આપણો. તો હાલો હવે આપણે લઈ રજા. જો તમને મજા આવી હોય તો વિડીયોને પાછો શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો, બરોબર? એટલે લાઈક કરવાનું બાકી રહી ગયું, બોલો ભાઈ કહે છે. આ બધો લાઈક કરી દીધો. તો આ ભાઈને લઈ જાઓ તમે પાછો જોઈ લો. ચેનલનું નામ, આપણી ચેનલનું નામ શું છે? ગાંડા ગાંડા ગુજરાતી.
ગાંડા ગુજરાતી.